નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના તાજા ભાવ, તારીખ બે મે બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે, જે તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ પર નજર કરીએ તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર નવસો ચોપન રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલું ઓગણસિત્તેર હજાર પાંચસો ચાલીસ રૂપિયામાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ પંચાણું હજાર ચારસો રૂપિયા જોવા મળ્યા છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે આજે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો એંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો આઠસો ત્રણ રૂપિયા, સો ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો આઠ હજાર આડત્રીસ અને એક કિલો ચાંદીનો ભાવ એંસી હજાર ત્રણસો એંસી રૂપિયા જોવા મળ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.